એક પતિ ખૂબ ચિંતિત હતો. તેની પત્નીએ તેને પૂછ્યું, શું થયું? તમે કેમ આટલા ઉદાસ છો? પતિ, હું આપણા બેંક એકાઉન્ટ વિશે ચિંતિત છું. તે ખાલી થઈ ગયું છે. પત્ની, ખાલી કઈ રીતે? પતિ, કેમ કે તું તેમાંથી પૈસા કાઢી રહી છે. પત્ની, હું ક્યારે? પતિ, જ્યારે પણ તું શોપિંગ કરવા જાય છે ને ત્યારે. પત્ની, પણ હું રોજ શોપિંગ કરવા નથી જતી અને જો હું જાઉં તો હું એવી વસ્તુ જ ખરીદું છું જે ઉપયોગી હોય. પતિ, ઉપયોગી જેવી કે શું? પત્ની, જેવી કે નવા કપડાં, નવા શૂઝ અને નવી બેગ. પતિ, પણ આપણને આટલી બધી નવી વસ્તુઓની કેમ જરૂર છે? પત્ની, કેમ કે તે મને ખુશ રાખે છે અને જો હું ખુશ રહું તો તમે પણ ખુશ રહેશો. પતિ, પણ જો આપણું બેંક એકાઉન્ટ ખાલી થઈ જાય તો હું કઈ રીતે ખુશ રહી શકું? પત્ની, ચિંતા ન કરો, મેં એક ઉપાય શોધી લીધો છે. પતિ, શું છે તે ઉપાય? પત્ની, મેં એક નવું બેંક એકાઉન્ટ ખોલી નાખ્યું છે તમારા નામે, જેથી જ્યારે પણ હું પૈસા કાઢું ત્યારે તમને દુઃખ ન થાય.